આ જે છોકરીના આ પપ્પા એ તમારા મોટા ભાઈ?
હા.
હા.
સવારે નવડાવી ધોવડાવીને જમાડીને સ્કૂલમાં મોકલી. અહીંયા રસ્તા ઉપર જતા જે
એટલે પેલા ત્યાં મૂકવા ગયા અહીંથી?
અહીંયા જ આ જ રસ્તા ઉપર, કેમ હા, એટલે અહીં જે એમના ટીચરો, ચાર ટીચરો કાર લઈને આવે છે, એમાં એ ટીચરો અવારનવાર કોઈક ને કોઈક ચારમાંથી લેતા આવે અને લેતા જાય બાળકોને.
અમે ઉતરીને આવ્યા ત્યાં મૂકવા ગયા એમ ને? હમ. હા હા. બરાબર.
કેમ કે નાની બાળકી હતી ને, એટલે ટીચરોનું એવું કહેવું હતું કે નાની બાળકી ચાલી નહીં શકે જલ્દી, એટલે તમારે છે સ્કૂલે મૂકવા નહીં આવવાનું, અમે જતા વળતા અહીંથી નીકળીએ એટલે અમે લેતા આવીએ અને લેતા જઈએ.
હમ. બરાબર છે.
એટલે જે મારા એના મમ્મી હતા છે એ અહીંયા રોડ સુધી મૂકવા ગયા.
હમ.
તો આ જે આચાર્ય ગોવિંદ સાહેબ છે એમની કાર આવી એટલે એમને કાર ઊભી રાખી. એ ધ્રુવિક્ષા ચાલ બેટા બેસી જાય. એટલે એની મમ્મીએ જાતે દરવાજો ખોલીને અને ગાડીમાં બેસાડીને પછી સ્કૂલમાં મોકલી. એટલે અમને તો સ્કૂલમાં હોય એટલે એની ખોળી નહીં કરીએ ને, એટલે આખો દિવસ સ્કૂલમાં હોય, પણ સાંજે પાંચ વાગે ટાઈમ થાય એટલે સ્કૂલમાંથી છોકરું ઘરે આવે.
હા હા, બરાબર.
એટલે અમે અમે અહીંયા કોઈક ને કોઈક ઘરમાંથી અમારે હોય જ છોકરાની દેખરેખમાં એને લેવા જવા માટે આગળ.
બરાબર.
તો અહીંયા તે દિવસ શિક્ષકોની ગાડીઓ નીકળી, એમાં છોકરી નહીં આવી. તો અહીંયા જે બીજા બાજુના અમારે છોકરાઓ આઠ દસ જાય છે, તો અમે થોડી વાર રાહ દેખી કે છોકરા સાથે ચાલીને આવશે.
હમ. હા.
એ છોકરાઓ બધા ઘરે પહોંચી આવ્યા, એટલે છોકરી આવી નહીં.
બરાબર. હમ.
એટલે અમને એમ થયું કે હજુ કેમ નહીં આવી. એટલે છોકરાને પૂછ્યું અમે કે ધ્રુવિક્ષા તમારી સાથે નથી આવી? તો કે ના, અમારી સાથે નથી આવી.
બરાબર.
તો પછી અમે ટીચરોને ફોન કર્યા, તો કે અમને નથી ખબર, અમારી સાથે નથી આવી.
હા હા.
તો પછી આચાર્ય ગોવિંદ સાહેબને પણ મેં મારી જાતે વાત કરી.
હા, તમે ફોન કર્યો?
હા, તો એ કહે કે હું સ્કૂલમાં બપોરથી નથી અને છોકરી ક્યાં ગઈ છે, આવી કે નથી મને ખબર નથી, સ્કૂલેથી ઘરે આવી કે નથી.
હમ. એટલે એને શું કીધું? બરાબર. હમ.
એટલે પછી અમે તરત મારો ભાઈ પહેલાં પહોંચી ગયો બાઇક લઈને સ્કૂલમાં તપાસ માટે.
હમ. હમ.
પણ એ નાનો છોકરો જે છે ચાર વર્ષનો એ હાથે હતો, એટલે એ તો કેમ કે ગેટ ને સ્કૂલ આખી બંધ હતી, તાળા લાગેલા, એટલે છોકરાને બહાર રોવે એટલે મૂકીને અંદર નહીં ગયો.
હા. બરાબર. હમ.
એટલે પાછળના પાછળ હું ને એક કાકાના અમારા ભાઈ છે દીપકભાઈ, આ ઊભા છે ને, એ અમે બે ભાઈ સાથે બાઇક લઈને સ્કૂલે પહોંચ્યા.
હા હા.
એટલે પછી અમે ગેટ બંધ હતો એટલે અમે બે ભાઈ અમે ગેટ કૂદીને અંદર પ્રવેશ કર્યો અંદર ચેક કરવા.
હમ. હા.
અમે ટોય કદાચ ભૂલથી નાના બાળકો ટોયલેટમાં કેમ હોય તો દરવાજો બંધ કરી દીધો હોય તો અંદર રહી ગઈ હોય.
હા. હમ.
અમે ટોયલેટના આથી દરવાજા ખખડાયા, ધ્રુવિક્ષા છે, ધ્રુવિક્ષા, ધ્રુવિક્ષા, કંઈ કંઈ અવાજ આવ્યો નહીં. એટલે અમે આમ ખોળી કરતા, એટલે આમાં ગેટ ખોલ્યો, જે બાજુના મકાનવાળા પાસે ચાવી હશે ને એ લોકોએ ગેટ ખોલ્યો એટલે ઈશ્વર પણ અંદર આવ્યો, મારો મોટો ભાઈ.
હા. હમ. બરાબર.
તો અમે બીજા વર્ગો બાજુ ચેક કરતા અને તો અમે જે બાજુ ચેક કરતા એ બાજુ નહીં, એ બીજા બાજુ ચેક કરવા ગયો, જે બાજુ અમે ચેક કરવા નથી ગયા એ બાજુ.
તો એને સ્કૂલ પાછળથી જે કમ્પાઉન્ડ વોલ છે, વર્ગખંડની પાછળની ગલિયારામાંથી એને મળી આવી, એટલે એને બૂમ પાડી કે આ બાજુ છે એમ.
હા. બરાબર.
એટલે અમે એ બાજુ જતાં જતાં એ અમારી સામે છોકરીને હાવ બેહોશ હાલતમાં લઈને આમ બે હાથમાં લઈને આવ્યો.
હા.
એટલે ત્યાં સુધી મારો ફોન ચાલુ હતો આચાર્ય હાથે, ગોવિંદ સાહેબ હાથે.
બરાબર. હમ.
તો મેં એમ પણ કીધું કે આ સ્કૂલમાંથી છોકરી મળી સાહેબ, તમે શું ધ્યાન રાખો, આ છોકરી આવી હાલતમાં સ્કૂલમાં પડી એમ. પણ પછી હું વાત કરવા કેમ રહ્યો નથી, ફોન ખિસ્સામાં બંધ કરી મૂકી દીધો. અને છોકરીને મને એમ કે કદાચ શ્વાસ હોય, છેલ્લા હૃદય ચાલુ હોય તો ઓક્સિજનમાં કદાચ કંટ્રોલ થાય એમ.
હા હા. હમ.
એટલે અમે કંઈ એને ચેક કરવા કંઈ તપાસ કરવા રહ્યા નથી.
હમ.
એટલે અમે ડાયરેક્ટ બાઇક લઈને, હું બાઇક ચલાવું ને મારો ભાઈ પાછળ લઈને બેઠો, એટલે અમે ડાયરેક્ટ પીએચસી ઉપર અહીંયા રણધીકપુર દાખલ થયા.
બરાબર.
એટલે ત્યાં જે ઓક્સિજનમાં મૂકીને આમ તેમ તરત ઇન્જેક્શન આપ્યું. એ લોકોએ કીધું કે આગળ મોકલવું પડશે મોટા દવાખાને.
હમ.
એટલે ત્યાંથી પછી એમ્બ્યુલન્સ મોકલી. એટલે મારા પપ્પા, હું અને દીપકભાઈ અમે એમ્બ્યુલન્સમાં આગળ ગયા હાથે. તો જે એમ્બ્યુલન્સમાં મેડમ હતા એમણે અમને રસ્તામાં કીધું કે લીમખેડા બાળકોની હોસ્પિટલ આવે છે, એમાં તપાસ કરાવવી જોઈએ.
હા.
મેં કીધું હા. તો જે નીલ જનરલ હોસ્પિટલ છે એમાં અમને એમ્બ્યુલન્સ લઈ ગઈ. એટલે ત્યાં બતાવ્યું, એટલે ડૉક્ટરે ચેક કરીને ત્યાંના જે તે ડૉક્ટર હતો એને કીધું કે બાળકનો શ્વાસ નથી, આ મૃતદેહ થઈ ગયો છે.
હા હા. મૃત, હા, મરી ગયેલા છે.
હા, એટલે ત્યાંથી ફરી જે એમ્બ્યુલન્સના મેડમ હતા એમને કીધું કે તમારે કંઈ કેસ કંઈ કરવું હોય તો તમને સરકારી દવાખાને મોકલી દઈએ.
હમ. હા, બરાબર.
તો પછી અમે કીધું કે હા, કેસ કરવાનો કાયદેસર.
હમ.
એટલે પછી અમને લીમખેડા પીએચસી ઉપર એમ્બ્યુલન્સવાળા છોડી ગયા.
હમ.
ત્યાં પછી તો પોલીસ કર્મચારી, પત્રકાર, મીડિયા બધા હાજર થઈ ગયા હતા.
હા હા, બરાબર.
એમ કો પેલું
પછી તપાસ ચાલી, પછી બે ત્રણ દિવસે ખબર પડી ને આચાર્યએ આવું કર્યું છે એમ કરીને. બે દિવસ પછી ખબર પડી ને આપણને તો તપાસ થયા પછી.
તપાસ તો આમ તો રાતના બે વાગ્યા સુધી તો બોડી લીમખેડા જ હતી.
ના, એટલે એના બીજા કે ત્રીજા દિવસે બધું બહાર આવ્યું ને પોલીસ તપાસમાં, બરાબર ને જમાદાર શ્રી?
એમ કો પેલું
બે દિવસ, બીજા દિવસે ને.
ત્યારે શિક્ષકો રોજે બે ચાર જણ, ચાર
હા.
હા હા, બરાબર.
ચાર જણ બેહીને આવતા હતા એમની ગાડીમાં, એક ગાડીમાં આવતા હતા, અલગ અલગ
એવું છે. હા.
કોણ?
આ જે શિક્ષકો?
શિક્ષકો તો આમ તો ચાર શિક્ષકો છે તે પોતપોતાની ગાડી લઈને આવતા હતા.
અને આચાર્યની ગાડીમાં કેટલા જણા હતા હતા?
હવે એટલું હું
ના, આમ કાયમ
એ
મને માહિતી નથી એટલી બધી કે
બેસતા આવતા હોય ને.
હા
હા,
ગાડીમાં કોણ કોણ આવતું એ
હા હા,
ના, બીજા બી
તો ધ્યાન
તે તો તે
સૂત્રધાર હોય ને.
નહીં રાખી શકીએ.
દિવસે એકલા જ એકલો જ હશે તો જ આ બધું કર્યું.
હા હા, તો બીજા બી હોય, અંગાત બેઠેલા બી દબાવતા હોય ને.
હા, તો મારા મમ્મી મારા મમ્મી કે મારા ભાભી કે મારા પપ્પા એ મૂકવા જતા હોય, હું તો મૂકવા ગયો નથી.
હા,
હમ.
એટલે ગાડીમાં કોણ કોણ કેટલા જણા આવે છે એ તો ખબર નથી,
ના એટલે હા, ના,
હા હા.
પણ ચાર શિક્ષકો ફોર વ્હીલ લઈને આવે છે.
આ તો હું છે કદાચ બીજાનું દબાવતા હોય સાહેબ,
એટલે
હમ.
બીજો હાથીદાર બી હોય એવા
ના ના,
તે દિવસે એકલા
નથી.
એકલો જ એકલો જ.
એકલો એકલો જ હતો.
મારા ભાભીએ કીધું કે કાળા કાચ એટલે આ લોકોને નહીં ખ્યાલ આવે.
હમ.
હમ
સર, જે દિવસે સ્કૂલમાં છોકરીને બેસાડીને
એ આ ગામનો જ હતો કે? હા, ગામનો.
હા, તો
હા,
તે દિવસે તો ગાડીમાં તો ગોવિંદ સર એકલા જ હતા.
જાણવા જેવી વસ્તુ એમ.
બરાબર
હમ હા.
એ ડ્રાઇવિંગ કરતા અને છોકરીને વચ્ચેની સીટમાં બેસાડી, પાછળની
હમ
બરાબર.
ડ્રાઈવરની પાછળની સીટમાં.
હા હા. ને છોકરી બી આપણી એકલી જ હતી એમ ને?
એ બેસાડા રોડ સુધી પેલી ગાડી નીકળી ગઈ
બીજી એની હાથે બીજી કોઈ?
બીજા બાળકો અહીંથી અમારે જાય છે,
એટલે
હા
અહીં થોડા મોટા છોકરા હોય એટલે એ આગળ જતો રહ્યો હતો, એટલે આ
ચાલતા જતા
એ ચાલતા જ હતા. આ ગાડીમાં
છોકરી
એટલે આ ચોકડી
એક જ
એકલી રહી ગઈ હતી એમ.
પરથી બેહાડી આલી.
છોરી હતી.
એટલે અહીંથી જઈને પછી ડાયરેક્ટ સ્કૂલે નહીં ગયો ભાઈ?
ના, અહીંયાથી સર એવું
એ તો ખબર નહીં, અમે તો અહીંથી
હા, એટલે સમય.
આમાં એવું
બેસાડ્યા પછી તો હવે કયા લઈ ગઈ તો એને ખબર
હા હા.
એમાં ક્યારેક ક્યારેક શું છે, છોકરા ભેગા જતા રહે,
હોય ને, અમને થોડી ખબર હોય સર.
હમ.
પણ તે દિવસ થોડા વહેલું મોડું થયું હોય એટલે એની મમ્મી રોડ ઉપર બધા શિક્ષકો જાય, બે ચારમાંથી કોઈને કોઈ બેહાડી જાય.
હા હા હા, બરાબર. હા.
એટલે આ જ નરાધામે જ હાથ લાગ્યો, એને જ ગાડીમાં બેહાડવાનું થયું અને આ થયું.
હમ
અને ગાડી બી એ જાતે જ ઊભી રાખે, કેમ કે એમનું સ્કૂલનું છોકરું ને, અને કાયમી એક વર્ષ બાલવાટિકામાં ગઈ છોકરી નાનપણથી,
હા હા, ઓળખતા હોય
હમ
અને આ વર્ષે પહેલા ધોરણમાં દાખલ કરી, અડધું વર્ષ તો આ થઈ ગયું, એટલે માનો દોઢ વર્ષ સ્કૂલમાં એને જવાનું થાય.
થઈ ગયું થઈ. હમ.
એટલે હવે જાતે ટીચર હોય
એટલે બેહાડી આલે
હા,
એટલે એ તો લઈ
વિશ્વાસે.
એ તો આપણને તો વિશ્વાસ હોય ને હવે, પેલા આચાર્ય ખુદ હોય એટલે આપણે તો બેસાડી દીધા ને આપણે.
જાય, એના ઉપર તો આપણે તો હા એમના ગુરુ કહેવાય. કોઈ અજાણ્યા હાથે તો આજ સુધી અમે મોકલતા નથી.
હા,
પછી સ્કૂલમાં લઈ ગયો કઈ લઈ ગયો એ તો અમને નહીં ખબર હોય ને.
નહીં ખબર પડે.
અમે તો જ્યારે પાંચ સવા પાંચ છે બધા બાળકો આવી ગયા, દીકરી ઘરે નહીં આવી પછી ખોળી કરી અમે તો.
હમ. હા હા, બરાબર. એટલે આ તો આખું રાક્ષસી કૃત્ય કહેવાય. હવે બિચારી નાની માસૂમ જેવી બાળક બાળકી, છ વર્ષની બાળકી પહેલા ધોરણમાં, એટલે તમે વિચાર કરો એની સાથે આટલું ખરાબ રાક્ષસી કૃત્ય કરીને બાળકીને આખી પીખી કાઢે અને પીખી કાઢીને એને આવી રીતના મારી નાખે તો આ કેવું એનું ચરિત્ર હશે, બરાબર ને? એને આ આપણા બધા આખા બધાના શરમથી માથું નમી જાય આખા શિક્ષણ જગતનું, એવું કામ કર્યું છે આ ભાઈ, બરાબર? એટલે બહુ ગંભીર બાબત છે. અને આવી ગંભીર બાબતમાં અમે તો પરિવાર પર આવી પડેલા દુઃખને, પરિવાર સામે જે પડકાર આવ્યા છે એને પરિવાર સહન કરે ને એના દુઃખમાં અમે સહભાગી બનવા માટે, સાંત્વના આપવા માટે આવ્યા છે. જે દીકરી આપણી આપણી વચ્ચે આજે રમતી ફરતી દીકરી હતી, રહી નથી, એટલે એની આત્માને પ્રકૃતિ શાંતિ આપે એની પ્રાર્થના માટે તમારી વચ્ચે આવ્યા છે. પણ ખૂબ જ નિંદનીય ઘટના ઘટી છે કે આને તો ફાંસી આપે ને તો બી ઓછી પડે એવી છે, કેમ કે દીકરી હજુ તો દુનિયામાં એને બિચારીને દુનિયાદારીને કંઈ ખબર નહોતી ને એની સાથે આવું ઘીનોનું રાક્ષસી કૃત્ય કર્યું છે. એટલે બહુ ફાસ્ટેગ કોર્ટમાં એને કેસ ચાલે ને એને તાત્કાલિક ધોરણે ફાંસી આપે ને ફાંસી બી લાઈવ કરે એવું કરવું પડે, જેથી કરીને આવનાર દિવસોમાં બીજું કોઈ આવું સાહસ ના કરે.
એટલે ખૂબ જ નિંદનીય ઘટના છે. પરિવારને દુઃખ આવી પડેલું છે, એનું એ દુઃખનો સામનો કરે એ સાંત્વના આપવા માટે જ અમે આવ્યા છે. સાથે સાથે આટલો ગંભીર બનાવ બન્યો છે. જ્યારે બીજા રાજ્યોમાં આવા બનાવો બને છે ત્યારે આપણા નેતાઓ બધા કેન્ડલ માર્ચ કાઢે છે, ફલાણે ત્યાં આ થઈ ગયું, તે થઈ ગયું. હવે આપણા જ રાજ્યમાં, આપણા જ જિલ્લામાં, આપણા જ તાલુકામાં, આપણા ગામોમાં આવું થયું છે ત્યારે આ ભેદી મૌન રાખીને આખા સરકારના માણસો બેઠા છે, એટલે એ બી એક શંકા ઉપજાવે છે. તો એને તો નિવેદન આપવું જોઈએ કે ભાઈ આને અમે ફાંસી આટલા દિવસમાં આપી દઈશું તો આપણને સંતોષ થાય. ફાસ્ટેગ કોર્ટમાં ચલાવવું જોઈએ ને કેસ.
ને આપ બી જાણીએ છીએ.
હા, અને બીજા નાના નાના મેટરો બને, નાના નાના ઝઘડા થાય ત્યાં બુલડોઝર લઈને સરકાર કહે છે કે અમે બુલડોઝર ફેરવી દીધું.
તો
તો આ આણે આટલું આટલું મોટું કૃત્ય કર્યું તો ત્યાં બી બુલડોઝર એના બી ઘર પર ફેરવો ને, બરાબર છે કે નહીં?
હમણાં સુરત બરોડાની અંદર હોય ને,
તો એમને બી ખબર પડે ને ભાઈ કે આ ને સમાજ સુધારકનો આખો એ એ પહેરી ફરતા હતા આ લોકો, બરાબર?
વિશ્વ હિન્દુ પરિષદ આરએસએસમાં જોડાયેલા છે.
હા, જે જે ભાજપની ભગીની વાહિની સંસ્થા છે એના એના જિલ્લાના સમાજ સુધારકના જિલ્લાના પ્રમુખ હતા ને, તો એમણે જવાબદારી લેવી જોઈએ ને કે આ આ સંસ્કાર આપે છે એ સંસ્થા, બરાબર ને?
આજે સર સુરત બરોડાની અંદર હોય ને તો ગૃહમંત્રી મુખ્યમંત્રી પહોંચી જાય. હું અહીંયા આપણા ધારાસભ્ય આવવા તૈયાર નથી. હે
કે આટલી છ વર્ષની દીકરી હાથે તમે આવું એને પીખી નાખીને આવું કૃત્ય કરો તે થોડું ચલાવી લેવાય.
હે તો
એટલે સરકારને પણ આપણે પછી મીડિયાના મિત્રો મારફતે કહીશું ભાઈ કાર્યવાહી કરવા માંગે છે કે કેમ નહીં, તો પછી સમાજ બધા આગેવાનો બધા છે જ, પછી હોપી દો બધાને, અમે એની ન્યાય કરાવી દઈએ, બરાબર ને?
અત્યાર સુધી બોલવા તૈયાર નહીં હોય, પાંચ દિવસથી ચાર દિવસથી.
હમ.
તો પછી યાર આટલી નાની દીકરી હાથે આટલું બધું થઈ જાય. હમણાં અઠવાડિયાના તમે છાપા વાંચો એટલે ઘડીક આપણા દાહોદ જેવા તો ગુજરાતમાં કેટલા બધા બનાવો છે. આ રાજકોટનો આટકોઈમાં હમણાં થઈ ગયું દીકરી હાથે, ભણવાવાળી છોકરી હાથે. હમણાં બોટાદમાં થયું આ ચાર પાંચ દિવસ પહેલા, હમણાં પાટણમાં થયું. તો આખા ગુજરાતમાં તો રોજના કેટલા બનાવ બને છે. તો બેટી બચાવો બેટી પઢાઓ તો અમારી દીકરીઓને કે અમારે તમારી ત્યાં ભણવા મોકલવામાં બી અમારે પછી અમારી દીકરીઓને બચાવવાના આવા રાક્ષસો બધા ફરે છે અહીંયા. એટલે બહુ ગંભીર બાબત છે આ, બહુ જ ગંભીર બાબત છે.
રાક્ષસો
આપણે તો ગુરુ એને માસ્તર એટલે મા સમાન માનું સ્તર આપી દઈએ માસ્તરને, ગુરુ એને ભગવાનથી પણ ઊંચો દરજ્જો આપણે આપીને એ લોકો આપણા દીકરીઓને આવું કરે તો કઈ રીતના ચલાવવાનું? એટલે અમે બી બધા બહુ દુઃખી છે આ બાબતને લઈને. જેવો એનો બે દિવસ પહેલા એનું આખું બહાર આવ્યું, બે ત્રણ દિવસ પહેલા, એટલે આખું બધા જ અમે તમારી સાથે છે. આમાં કોઈ રાજનીતિ કરવા કે કોઈ બીજી રીતે નથી, પણ આટલો ખરાબ ગીનોનો છ વર્ષની દીકરી પર વળી હું માંગી ખાતા હે તો આટલું ખતરનાક મારી નાખે.
અહીંયાથી તાલુકા પંચાયત સભ્યથી લેવર મુખ્યમંત્રી સુધી કોઈ બોલવા કેમ તૈયાર નથી?
રાક્ષસી કૃત્ય કહેવાય, આ રાક્ષસી કૃત્ય કહેવાય.
કે આની અમે તપાસ કરાવશું, સારી તપાસ કરાવશું એમ બોલવા કેમ તૈયાર નથી?
હા, એટલે આ બધું
અહીંયા સુરત બરોડા કે એ બાજુનું કંઈ બનાવ બન્યો હોય ને તો ગૃહમંત્રી અડધા કલાકમાં ત્યાં પહોંચે.
એટલે આમાં આપણે અમે બધા તમારી સાથે છે. એની ગંભીર
આ તો આ
હે આ જોઈએ આવો, જોયો ભાઈ.
એની ગંભીર તપાસ થાય ને ફાસ્ટ
આ લોકો તો પેલો
હા
કોર્ટમાં
ગણપતિ પથ્થર મારે
હા
કેસ ચાલે.
ને એમાં તૈયારી પકડી પાડે, બીજા કોઈ ચાલ ના
હા આપણે બધા રોડ ઉપર આવવું પડશે. અમે કોઈ
હા,
પકડાય આ લોકોથી.
પોલિટિક્સ માટે નતા આવ્યા.
અમે હું છે કે બધા આપણે એકથી આવી લડત લડવી પડશે.
ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચાલે ને એને તાત્કાલિક ધોરણે આપણે તો કહીએ કે એને મહિનામાં પંદર દાડે ફાંસી આપે ને તો બીજી વાર આવો કોઈ અંદર કોઈનામાં કીડો હોય ને તે બહાર નહીં આવે,
આજે આ જ ગુરુ મારે અહીંયા બે કિલોમીટર મારા ગામથી ત્યાં બે આચાર્ય છે. આ બધા સંતો ભેગા થઈને આ ધતિંગ કરતા હે ને,
બરાબર ને ભરતભાઈ?
વચમાં હમણાં ગણપતિ વાળો થઈ એમાં ફાસ્ટેગમાં પકડી નાખે.
એટલે આવા અંદર મગજમાં કીડા લઈને કેટલા ફરતા હશે, તો એક દાખલો તો બેસાડવો જોઈએ ને સરકારે.
કેટલા ફરતા હોય
અને અમે આ કર્યું તો આ સજા આપી, તો બીજા એવા મગજમાં કીડા લઈને ફરતા હોય એ બીજી વાર હિંમત ના કરે આપણી દીકરીઓ હાથે.
તો કેમ ગમે
સાહેબ, અમે અહીં મુલાકાત કરીને એના બીજા દિવસે અમે એક વિડીયો બનાવ્યો હતો તંત્રને લઈને કે તંત્ર હજુ સુધી શું કરી રહ્યું છે, કેમ ગુનેગારને છુપાવવા માંગે છે, તો અમને જેલમાં મૂકી દીધા.
હા, એવું ના હોવું જોઈએ. પોલીસ અધિકારીઓ તો એમનો તપાસનો વિષય છે ને તમને પોલીસ અધિકારીઓ કામ સારું કર્યું છે અમે પણ જાણીએ છીએ. તમે એને હોદી કાઢ્યો, ઝડપી પાડ્યો, એ સારી વાત છે તમારા માટે. અમે જ્યારથી આ અપડેટ શરૂ થઈ ત્યારથી અમને બધી અપડેટ ખબર છે કે પોલીસ, દાહોદ જિલ્લા પોલીસે આ બાબતે સારું, પણ હજુ પણ પરિવારને કે આજુબાજુના જે પણ યુવાઓ છે આ બાબતને લઈને જે પણ એ કરે એમાં સહકાર આપજો.
ના આટલા
પોલીસવાળા કોઈ કોઈને ખોટી રીતે કોઈ હેરાન ના કરે, ધ્યાન આપજો. અમે બધા તમારી સહકારમાં જ છે તમને.
આપણે હું જરૂર પડે તે દિવસ બધા રોડ ઉપર આવી જશે, પણ આ શું છે, જ્યાં સુધી આપણને પોલીસ સપોર્ટ કરે છે ને આટલા
હા,
ના પણ આટલા ટૂંક સમયમાં એનો ભેદ ખોલ્યો એટલે હારી એમની
કલાકોની અંદર આપણે તો સાહેબ
ના
કામગીરી હારી કહેવાય.
હા
ના કીધું આપણે
હા
એટલું સારું સાહેબ.
કે
હા.
બીજું
પોલીસની કામગીરીને આપણે બિરદાવીએ છીએ કે બે દિવસમાં એને હોદી કાઢ્યો ને તપાસના અંતે એને બધું ખુલ્લું પાડ્યું, એટલે એમાં આપણે એમની પર શક નથી કરતા કે એમને આપણે બીજી રીતે નથી, એમને બિરદાવીએ છીએ. પણ ફરી પણ આગળ પણ ફાસ્ટેગમાં એની ચાર્જશીટ બને, ફાસ્ટેગ કોર્ટમાં ચાલે, બરાબર, એ રીતના આખી એ કરાય.
આવા બનાવ
ને મેં તો કેમ છું કે આવા ઘણા હશે હજુ આ વિસ્તારોમાં, એટલે આને એક દાખલારૂપ આના પર સજા થાય ને તો બીજા લોકો હિંમત ના કરે, મોટી બહેનો પર બી ના હિંમત કરે કે આવી દીકરીઓ પર બી ના હિંમત કરે. આપણે તો આવનાર દિવસોમાં એ માગણી કરવી પડશે સરકારમાં કે ભાઈ આવા તો કેટલા રોજના અઠવાડિયામાં, આ તમને અઠવાડિયાના પાંચ સાત બનાવ મેં કીધા. રાજકોટનો આટકોઈમાં ભણવાવાળી દીકરી હાથે થયું, બોટાદમાં થયું, હમણાં પાટણમાં થયું, આ ચાર પાંચ દિવસ પહેલાંની વાત આપણે ત્યાં થયું.
હજી તો છે સાહેબ, હજી તો પચાસ એક વધારે છે અમારા સમાજમાં જ.
એટલે કેટલા હવે રોજના આવા બનાવો બને છે, તેવા એવા દાખલારૂપ દાખલા બેહાડી દેવા જોઈએ, એને સજા એવી કરવી જોઈએ કે બીજી વખત કોઈ અંદર હિંમત ના કરે એમ.
આ તો સર મેં જોયું, આ હું પોતે કોળી છું એટલે.